મિત્રો, શિવલિંગ પર બિલ્વપત્ર ચઢાવતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું? જૂના પાન ધોઈને ફરીથી અર્પણ કરી શકાય છે. જાણો બિલ્વપત્ર કેમ ચઢાવવામાં આવે છે. મિત્રો, જૂના પાન ધોઈને ફરીથી અર્પણ કરી શકાય છે. જાણો બિલ્વપત્ર કેમ ચઢાવવામાં આવે છે. શિવ ઉપાસનાનો મહાતહેવાર મહાશિવરાત્રિ બુધવાર 26 ફેબ્રુઆરીના રોજ છે. આ તહેવાર પર શિવલિંગનો ખાસ અભિષેક કરવાની પરંપરા છે. જો કોઈ ભક્ત શિવરાત્રિ પર ધાર્મિક પૂજા કરવામાં અસમર્થ હોય, તો તે પાણી અને બિલ્વપત્ર અર્પણ કરીને ભગવાન શિવની સામાન્ય પૂજા કરી શકે છે. આમ કરવાથી ભગવાન શિવના આશીર્વાદ મળી શકે છે એવી માન્યતા છે. મિત્રો, પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા માતાજીના આશીર્વાદ મેળવવા માંગો છો, તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય લક્ષ્મીમાં જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક કરજો. ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, શિવલિંગ પર બિલ્વપત્ર ચઢાવવાનું મહત્વ ખૂબ જ વધારે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ ભક્ત શિવલિંગ પર ફક્ત બિલ્વપત્ર ચઢાવે છે, તો તેને શિવનો આશીર્વાદ મળી શકે છે. બિલ્વપત્ર અર્પણ કરતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. જાણો શિવ પૂજામાં બિલ્વપત્ર શા માટે ચઢાવવામાં આવે છે? મિત્રો, આ પરંપરા પાછળનું કારણ સમુદ્ર મંથન સાથે સંબંધિત છે. એક પૌરાણિક કથા છે કે જ્યારે દેવતાઓ અને દાનવોએ સાથે મળીને સમુદ્ર મંથન કર્યું, ત્યારે સૌથી પહેલા જે વસ્તુ બહાર આવી તે ઝેર હતું. આ ઝેરને કારણે વિશ્વના તમામ જીવોના જીવન જોખમમાં હતા. પછી બ્રહ્માંડની રક્ષા માટે ભગવાન શિવે પોતાના ગળામાં હલાહલ ઝેર રાખ્યું. ઝેરની અસરને કારણે શિવના શરીરમાં ગરમી વધવા લાગી. તે સમયે બધા દેવી દેવતાઓએ ભગવાન શિવને ઠંડુ પાણી અર્પણ કર્યું અને તેમને બિલ્વપત્ર ખવડાવ્યા. બિલ્વપાથી ઝેરની અસર ઓછી થઈ ગઈ અને ભગવાન શિવના શરીરની ગરમી પણ ઠંડી પડી ગઈ. ત્યારથી ભગવાન શિવને બિલ્વપત્ર ચઢાવવાની પરંપરા શરૂ થઈ છે. બિલ્વ વૃક્ષ સંબંધિત ખાસ વાતો. મિત્રો, શિવપુરાણમાં લખેલું છે કે બિલ્વ એ સ્વયં ભગવાન શિવનું સ્વરૂપ છે. બિલ્વને શ્રીવૃક્ષ પણ કહેવામાં આવે છે.
તે શ્રી મહાલક્ષ્મીનું એક નામ છે. આ કારણોસર બિલ્વની પૂજા કરવાથી મહાલક્ષ્મીનો આશીર્વાદ પણ મળે છે. એવું માનવામાં આવે છે કે બિલ્વ વૃક્ષના મૂળમાં દેવી ગિરિજા, થડમાં મહેશ્વરી, ડાળીઓમાં દક્ષાયણી, પાંદડાઓમાં પાર્વતી, ફૂલોમાં ગૌરી અને ફળોમાં દેવી કાત્યાયની નિવાસ કરે છે. બિલ્વપત્ર વિના શિવ પૂજા અધૂરી માનવામાં આવે છે. બિલ્વ વૃક્ષને શિવદ્રુમ પણ કહેવામાં આવે છે. કોઈપણ મહિના, કોઈપણ પખવાડિયાની ચતુર્થી, અષ્ટમી, નવમી, દ્વાદશી, ચતુર્દશી તિથિ, અમાવસ્યા, પૂર્ણિમા, સંક્રાંતિ અને સોમવારે બિલ્વપત્રના પાન તોડવા જોઈએ નહીં. સવારનો સમય બિલ્વના પાન તોડવા માટેનો શ્રેષ્ઠ સમય છે. બપોર પછી બિલ્વના પાન તોડવા ન જોઈએ. જો આ પ્રતિબંધિત તિથિઓ પર બિલ્વના પાનની જરૂર હોય તો આ પાન એક દિવસ પહેલા તોડી નાખવા જોઈએ. જો તમને સોમવારે બિલ્વના પાનની જરૂર હોય તો તમારે રવિવારે એક દિવસ પહેલા તેને તોડી નાખવા જોઈએ. જો તમને પ્રતિબંધિત તિથિઓમાં બિલ્વપત્રની જરૂર હોય તો તમે તેને બજારમાંથી ખરીદી શકો છો અને પૂજામાં તેનો ઉપયોગ કરી શકો છો. જો તમને બજારમાં બિલ્વપત્ર ન મળે તો તમે શિવલિંગને ચઢાવવામાં આવેલા જૂના બિલ્વપત્રોને ધોઈને ફરીથી પૂજામાં વાપરી શકો છો. બિલ્વના પાનને ઘણા દિવસો સુધી વારંવાર ધોઈને પૂજામાં વાપરી શકાય છે. શિવલિંગને ચઢાવવામાં આવતા બિલ્વપત્રોને ક્યારે વાસી માનવામાં આવતા નથી. બિલ્વપત્ર અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરો. આ મંત્રનો અર્થ એ છે કે તમારી પાસે ત્રણ ગુણો છે, ત્રણ આંખો છે, ત્રિશૂળ ધારણ કરો છો અને ત્રણ જન્મોના પાપોનો નાશ કરો છો. ભગવાન શિવ, હું તમને ત્રિપાંદડાવાળું બિલ્વપત્ર અર્પણ કરું છું. મિત્રો, જાણો શિવલિંગની પૂજા કરતી વખતે કઈ દિશામાં મુખ રાખવું જોઈએ. એક, શિવલિંગની પૂજા કરતી વખતે પૂર્વ દિશા તરફ મુખ ન હોવું જોઈએ, કારણ કે આ દિશા ભગવાન શિવની આગળ કે સામે હોય છે અને ધાર્મિક નિયમ પ્રમાણે દેવી મૂર્તિ કે મૂર્તિની સામે ન હોય તો ઊભા રહેવું જોઈએ, બેસવું ન જોઈએ. એમ કરવાથી દોષ લગાવે છે. બે, પૂજાના સમયે ઉત્તર દિશામાં ઊભા ન રહેવું જોઈએ, અર્થાત તમારું મુખ દક્ષિણ દિશામાં ન હોવું જોઈએ, કારણ કે ઉત્તર દિશામાં ભગવાન શિવનું જમણું અંગ માનવામાં આવે છે, જે શક્તિરૂપા દેવી પાર્વતીનું સ્થાન છે.
3. પૂજા દરમિયાન પશ્ચિમ દિશામાં ન બેસવું જોઈએ, અર્થાત તમારું મુખ પૂર્વ દિશામાં ન હોવું જોઈએ, કારણ કે તે ભગવાન શંકરની પીઠ માનવામાં આવે છે. એટલા માટે પીઠ પાછળથી દેવપૂજા કરવાથી શુભ ફળ નથી મળતું. 4. આ પ્રકારે એક દિશા બચે છે અને તે છે દક્ષિણ દિશા. આ દિશામાં બેસીને અર્થાત ઉત્તર તરફ મુખ રાખીને શિવલિંગની પૂજા કરવાનું શ્રેષ્ઠ માનવામાં આવે છે. એમ કરવાથી જ પૂજાનું પૂરું ફળ પ્રાપ્ત થાય છે. મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. 5. સરળ અર્થમાં શિવલિંગી દક્ષિણ દિશા તરફ બેસીને ઉત્તર દિશા તરફ મુખ કરીને પૂજા અને અભિષેક ઝડપથી શુભ ફળ પ્રદાન કરનાર માન્યો છે. એટલા માટે ઉજ્જૈનના દક્ષિણમુખી મહાકાલ અને અન્ય દક્ષિણમુખી શિવલિંગની પૂજાનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે. મિત્રો, શિવલિંગ પર અર્પણ કરવા માટે બિલીપત્રની પસંદગી ખૂબ જ કાળજીપૂર્વક કરવી જોઈએ. બિલીપત્રનો કોઈપણ ભાગ ખંડિત થવો જોઈએ નહીં. ચક્ર અને વજ્ર સાથેના બિલીપત્રને ખંડિત માનવામાં આવે છે. બિલીપત્ર પર ઘણા પટ્ટાઓ ન હોવા જોઈએ. બેલપત્રના ઘણા પાંદડા પર વર્તુળો અને પટ્ટાઓ હોય છે, જેનો પૂજામાં ઉપયોગ ન કરવો જોઈએ. બિલીપત્ર તોડવા અંગે શાસ્ત્રોમાં પણ નિયમો આપવામાં આવ્યા છે, જેના અનુસાર સોમવાર કે ચતુર્દશીના દિવસે ક્યારેય પણ બેલપત્ર ન તોડવા જોઈએ, કારણ કે આ દિવસે બિલીપત્ર તોડવાથી શિવજી નારાજ થઈ જાય છે. જો શક્ય હોય તો હંમેશા એક દિવસ અગાઉ બિલીપત્ર તોડી રાખવું જોઈએ. શિવલિંગ પર ચઢાવવા માટે સ્વચ્છ અને પવિત્ર બિલીપત્ર પસંદ કરો. તેના પાંદડા એકદમ તાજા હોવા જોઈએ. બિલીપત્ર અર્પણ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે તેનો મુલાયમ ભાગ શિવલિંગ પર રહે. આ પાંદડાઓને સૂર્યપ્રકાશ અને પાણીની અસરોથી સુરક્ષિત કરો. મિત્રો, બિલીપત્ર અર્પણ કરતી વખતે ઓમ નમઃ શિવાય અથવા અન્ય શિવ સ્તુતિ મંત્રનો જાપ કરવો જોઈએ. બિલીપત્ર 1, 3 અથવા 5 પાંદડાઓનું પણ હોઈ શકે છે. શાસ્ત્રો અનુસાર બેલપત્રમાં જેટલા વધુ પાંદડા હોય તેટલા વધુ સારા હોય છે. તેથી ભગવાન શિવને બેલપત્ર અર્પણ કરતી વખતે તેમાં ઓછામાં ઓછા 3 પાંદડા હોવા જોઈએ. શિવલિંગ પર જળ ચઢાવતી વખતે ન કરતા આ 5 ભૂલ. હિન્દુ ધર્મમાં પૂજાને લઈને કેટલાક ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે કોઈપણ ભગવાનની પૂજા દરમિયાન જો કોઈ ભૂલ થઈ જાય તો પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. આ કારણથી લોકો વિશેષ ધ્યાન રાખે છે કે પૂજા કરતી વખતે નિયમોનું પાલન કરવું જોઈએ. ભગવાન શિવ આવા દેવતાઓમાંના એક છે. ભગવાન શિવને દેવોના દેવ તરીકે પૂજવામાં આવે છે અને તેમની કૃપાથી ઈચ્છાઓની પરિપૂર્ણતાના દ્વાર ખુલે છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આપણે બધા અનેક રીતે પ્રયાસ કરીએ છીએ. ક્યારેક શિવલિંગ પર ચંદનનો લેપ લગાવીએ છીએ તો ક્યારેક જળ ચઢાવીએ છીએ. આ તમામ ઉપાયોમાં ભગવાન શિવને જળ અર્પણ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે નિયમ પ્રમાણે જળ ચઢાવો છો અને પવિત્રતાનું પાલન કરો છો તો બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તમને પૂજાનું પૂર્ણ ફળ પણ મળે છે. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જો તમે જળ અર્પણ કરતી વખતે કેટલીક ભૂલો કરો છો તો તમને પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. શિવલિંગને જળ અર્પણ કરતી વખતે તમારે ક્યારે ખોટી દિશામાં બેસવું ન થવું જોઈએ. દક્ષિણ અને પૂર્વ તરફ મુખ રાખીને શિવલિંગ પર જળ ન ચઢાવવું જોઈએ. હંમેશા ઉત્તર દિશા તરફ મુખ રાખીને શિવલિંગ પર જળ ચઢાવો. ઉત્તર દિશાને ભગવાન શિવની ડાબી બાજુ માનવામાં આવે છે, જ્યાં માતા પાર્વતી નિવાસ કરે છે. આ દિશામાં મુખ રાખીને જળ ચઢાવવાથી શિવ અને પાર્વતી બંનેના આશીર્વાદ મળે છે. જ્યારે પણ તમે શિવલિંગને જળ અર્પણ કરો ત્યારે હંમેશા ધ્યાન રાખો કે ઊભા રહીને જળ ચઢાવવું ન જોઈએ. જો તમે ઊભા રહીને પાણી ચઢાવો છો તો તે કોઈ પરિણામ આપતું નથી. નીચે બેસીને શિવલિંગને જળ અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે તમારે એ વાતનું પણ ધ્યાન રાખવું પડશે કે જ્યારે તમે જળ અર્પણ કરો છો ત્યારે પાણીનો પ્રવાહ તૂટવો ન જોઈએ અને એકસાથે જ પાણી ચઢાવવું જોઈએ. પરંતુ જો તમે પાણીને બદલે દૂધ ચડાવતા હોવ તો તાંબાના વાસણનો ઉપયોગ ન કરો. જો તમે શિવલિંગ પર જળ ચઢાવો છો તો તમારે સમયનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો તમે સવારે 5થી 11 સુધી પાણી ચઢાવો છો તો તે વિશેષ ફળદાયી રહેશે. સાંજના સમયે ક્યારે પણ શિવલિંગ પર જળ ચઢાવવું નહીં. આમ કરવાથી શિવની ઉપાસનાનું ફળ મળતું નથી. જો તમે ભગવાન શિવનો જલાભિષેક કરી રહ્યા છો તો ધ્યાન રાખો કે પાણીમાં અન્ય કોઈ વસ્તુ મિક્સ ન કરો. એવું માનવામાં આવે છે કે પાણીમાં કંઈ પણ ભેળવવાથી પાણીની શુદ્ધતા ઓછી થઈ જાય છે, જેના કારણે કોઈ ફળ મળતું નથી. ભગવાન શિવને નારિયેળ ચઢાવવામાં આવે છે, પરંતુ નારિયેળના પાણીથી શિવલિંગનો અભિષેક કરવાથી ભગવાન શિવ ક્રોધિત થાય છે અને ધનની હાનિ થાય છે.
શિવલિંગને જળ અર્પણ કર્યા પછી શિવલિંગની સંપૂર્ણ પરિક્રમા ના કરવી જોઈએ, કારણ કે ભગવાન શિવને ચઢાવેલા જળને પાર કરવું સારું માનવામાં આવતું નથી. વિડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.